મિત્રો, આજે આ ગાંગી અને મહારાજ અને મહારાણી જે આ વાતો કરતા હોય છે ત્યાં એમના રજવાડાનો એક ગુપ્તચર કે જે સિપાહી દોડતો આવીને મહારાજને કહે છે કે મહારાજ, એક કોઈક રાજાની વિશાળ સેના આપણા રાજ્ય તરફ આવી રહી છે અને લાગે છે કે તે આપણી સાથે યુદ્ધ કરવા આવતા હોય એવા હથિયાર સાથે છે. અને ત્યારે મહારાજ કહે છે કે તો હમણાં જ મારા ગુપ્તચરને મોકલી અને તપાસ કરાવું છું કે તે કોણ છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, હું તપાસ કરીને આવું છું, તમે અહીંયા ઊભા રહો. આમ કહીને ગાંગી કે જે સમડીના સ્વરૂપમાં આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે આ ઘટના જોઈને મહારાણીને મહારાજ અને પેલો સિપાહી ચોંકી જાય છે. પરંતુ મહારાજ એમને સમજાવે છે કે આ તો કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી છે અને તે ક્યારેય કોઈ વાતે હારતી નથી. અને પછી તો ગાંગી કે જે આકાશ માર્ગે ઉડતી ઉડતી આ રજવાડામાંથી દૂર સામે પહોંચે છે અને એ જઈને જુએ છે તો સામેથી એક વિશાળ ફોજ આવી રહી છે અને દરેક ઘોડે સવાર છે અને બધાના એક હાથમાં તલવાર છે ને બીજા હાથમાં ભાલા છે અને પાછળ ખભા ઉપર ગેંડાની ઢાલો છે અને સેનાપતિ આગળ આગળ આવી રહ્યો છે અને તે સેનાના નેતૃત્વ કરતા કરતા હવે આ રાજાના રજવાડાની સીમા પાસે આવે છે અને બહાર રોકાઈ જાય છે અને પોતાના બધા જ સિપાહીઓ ત્યાં રોકાણા છે. અને હવે ગાંગી કે જે સમડી બની અને આકાશમાં આ સિપાહીઓના લશ્કરની ઉપર તે ઉડી રહી છે. ત્યારે આ બાજુ સેનાપતિ હવે નીચે ઉતરે છે અને પોતાના બધા જ સિપાહીઓને ઘોડા ઉપરથી નીચે ઉતરવાનો આદેશ આપે છે. ત્યારે બધા સિપાહીઓ નીચે ઉતરે છે અને પછી તે એક ઝાડ પાસે જઈને ઊભો રહી જાય છે અને તે પોતાના સિપાહીઓમાં ખાસ માણસો હોય છે તેમને કહેવા લાગ્યો કે આપણે હવે આ દુશ્મન રાજાને સંદેશ મોકલીએ અને કહીએ કે તે યુદ્ધ માટે તૈયાર થઈ જાય અને આજે સાંજે જ આપણે આ સંદેશ મોકલીએ અને બીજા દિવસની વહેલી સવારે આક્રમણ કરીએ, માટે એક રાતમાં આ રાજા કોઈ પણ પ્રકારે યુદ્ધ માટે તૈયારીઓ નહીં કરી શકે અને આપણે આ વિશાળ રાજ્ય જીતી જઈશું. ત્યારે આ બધી વાત આ બાજુ ગાંગી કે જે આ ઝાડ ઉપર બેઠી બેઠી સાંભળી રહી છે. ત્યારે પેલા સિપાહીઓ કહેવા લાગ્યા કે સેનાપતિ, તમારી વાત તો સાચી છે, પરંતુ અત્યારે એ રાજાને જો ખબર પડી જશે ને કે બહાર કોઈક રાજાની સેના આવીને પડાવ નાખ્યો છે તો તો રાજા આપણાથી ચતુર નીકળશે અને અત્યારથી જ તૈયારીઓ કરી નાખશે. ત્યારે સેનાપતિ કહે છે કે જે થવું હોય તે થાય, પરંતુ સાંજના સમયે આપણે સંદેશ મોકલવાનો છે અને બીજા દિવસે યુદ્ધ શરૂ કરવાનું છે. ત્યારે ગાંગી ત્યાંથી ઉડી જાય છે અને પછી આ સંદેશ લઈ અને ગાંગી ક્ષણભર વારમાં ઉડતી ઉડતી પાછી આ રાજાના મહેલે પહોંચે છે.
ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે ગાંગી, શું તું ત્યાં જઈને આવી અને શું એ કોણ છે ને કેમ આટલું મોટું લશ્કર લઈને આવ્યા છે, એની તને કાંઈ ખબર પડી? ત્યારે ગાંગી કહે છે કે હા મહારાજ, એ તમારા દુશ્મન રાજાનું લશ્કર છે અને તે એમ કહેતા હતા કે અત્યારે આપણે આપણા વિશાળ ફૌજ સાથે અહીંયા પડાવ નાખી દઈએ અને સાંજના સમયે મહારાજને સંદેશ મોકલીએ કે આવતીકાલની વહેલી સવારે તમારા ઉપર આક્રમણ થવાનું છે અને આ એક રાતમાં રાજા પોતાનું લશ્કર તૈયાર નહીં કરી શકે અને યુદ્ધની તૈયારીઓ નહીં હોય ને તો આપણે આસાનીથી આ રાજ્ય જીતી લઈશું. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજા ઉદાસ થઈ જાય છે અને કહે છે કે ગાંગી, એ માણસોની વાત સાચી છે. અત્યારે આપણું આખું એ લશ્કર એક નવા રજવાડા તરફ ગયેલું છે. આપણી પાસે અત્યારે એટલી કોઈ ફૌજ નથી અને આ રહસ્યની વાત એમના ગુપ્તચરો દ્વારા આ દુશ્મન રાજાને ખબર પડી ગઈ લાગે છે અને એટલા માટે જ તે અત્યારે આપણા ઉપર ચઢાઈ કરવા માટે આવ્યો છે. હવે આપણે શું કરીશું? અને આપણા રાજ્યમાં અત્યારે આપણી સેના હાજર નથી તો પછી આપણી તો હાર નિશ્ચિત છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, તમે ચિંતા કરશો નહીં, આ રજવાડામાં ગાંગી છે અને ગાંગી જ્યાં હોય ને ત્યાં જો તમારી હાર થાય ને તો તો પછી આ ગાંગીનું નામ લાજે. ત્યારે મહારાજ કહે છે કે પણ ગાંગી, શું આટલા બધા વિશાળ લશ્કરની સામે તું એકલી લડી શકીશ? ત્યારે ગાંગી કહે છે કે હા, હું આસાનીથી લડી લઈશ, મને એકવાર અવસર તો આપો. ત્યારે મહારાજ કહે છે કે ભલે, પરંતુ મારું જેટલું સૈન્ય છે ને એ હું અત્યારે ભેગું કરું છું અને હથિયાર અને બધા માણસોની તૈયારીઓ કરું છું. આમ કહીને મહારાજ સેનાપતિની પાસે પહોંચે છે અને કહે છે કે સેનાપતિ, યુદ્ધની તૈયારીઓ શરૂ કરી નાખો અને જેટલા પણ સિપાહીઓ વધ્યા હોય ને અને જેટલા પણ માણસો છે એમને ભેગા કરો અને હથિયારોના બધા દ્વાર ખુલ્લા મૂકી દો. ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો કે મહારાજ, તમે શું વાત કરો છો? તમને ખબર તો છે ને કે આપણી સેના બહાર ગયેલી છે. અત્યારે મહેલમાં માત્ર ને માત્ર કામદારો અને અહીંયા અંદર ચોકી ભરતા સિપાહીઓ જ છે, બાકી આપણા આ રજવાડામાં કોઈ નથી. ત્યારે મહારાજ કહે છે કે આ રજવાડામાં ગાંગી છે, બીજું આપણી પાસે કોઈ હથિયાર છે નહીં, હવે શું કરીશું? ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણી હાર નિશ્ચિત છે. મને નથી લાગતું કે આ ગાંગી આપણું રજવાડું જીતાવી શકે. એને વિદ્યા આવડતી હોય તો તે કદાચ તે રૂપ બદલી શકશે અને તે કદાચ સમડી બનીને આકાશમાં ઉડી શકશે, એનાથી વધારે આપણા માટે તે કાંઈ નહીં કરી શકે. ત્યારે મહારાજની ચિંતાઓ વધી ગઈને કહેવા લાગ્યા કે હા, તમારી વાત એકદમ સાચી છે, હવે આપણે શું કરવું કાંઈ મને સમજાતું નથી. અને આમ આ બધી વાતોમાં ને વાતોમાં સાંજ પડવાની હવે થોડી જ વાર છે. અને ત્યારે આ બાજુ પેલો જે દુશ્મન સેનાપતિ હતો તેણે એક ગુપ્તચરને મોકલ્યો અને તે ઘોડે સવાર થઈ અને આ રજવાડામાં પ્રવેશ કરે છે. ત્યારે મુખ્ય દ્વાર ઉપર તેને રોકવામાં આવ્યો અને પૂછવામાં આવ્યું કે કોણ છે તું અને આમ મહેલ તરફ ક્યાં જઈ રહ્યો છે? ત્યારે આ દૂત એટલું કહે છે કે હું એક સંદેશ લઈને આવ્યો છું અને તમારા રાજા સુધી આ સંદેશ પહોંચાડવાનો છે. ત્યારે સિપાહી કહે છે કે એમ વાત છે તો આને જવા દો. ત્યારે તે પહોંચે છે મહારાજની પાસે અને ત્યાં આ સંદેશ આપતા સંભળાવે છે કે અમારું લશ્કર તમારા રાજ્યની સીમા ઉપર આવીને ઊભું છે અને આવતીકાલની વહેલી સવારે તમારા ઉપર આક્રમણ કરવાના છીએ, અને જો તમારે તૈયારીઓ કરેલી હોય તો તમે અમારી સાથે યુદ્ધ કરો, અને જો તમારી કોઈ તૈયારી ના હોય અને જો તમે એમ ઈચ્છતા હોય કે આ યુદ્ધ ના થાય તો તમે આ રાજપાટ મૂકી દો અને અમને સોંપી દો. અને આટલો સંદેશ મળતાની સાથે જ મહારાજ કહે છે કે પણ આમ ઓચિંતા તમે અમારા રાજ્ય ઉપર ચડાઈ કરો છો તો શું તમારે અમને જાણ નહોતી કરવી જોઈતી? અને આમ સીધે સીધા તમે ચડાઈ કેમ કરી શકો? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, એ બધી વાતો મૂકી દો, અને અમુક એવા પણ દુશ્મનો હોય છે કે જે પીઠ પાછળ ઘા કરતા વાર નથી કરતા, અને આ એમાંથી જ એક છે. માટે સંદેશ મોકલાવી દો સામે કે તમારા બાવડે બળ હોય ને તો આવી જજો આવતીકાલની વહેલી સવારે, અને તમારાથી ના રહેવાતું હોય તો અત્યારે યુદ્ધ શરૂ કરી નાખો, બાકી અમે તમારાથી ડરતા નથી. અને રહી વાત આ રાજ્યની, તો આ રજવાડું તમને ક્યારેય નથી મળવાનું, અને જો ભૂલથી પણ જીવતું રહેવું હોય ને તો પાછા વળી જજો, અહીંયા તમારા લશ્કરને યુદ્ધની તલવારોથી વધાવવામાં આવશે. અને ત્યારે ગાંગીના કહેવા પ્રમાણે આવો સંદેશ તો મોકલી દેવાયો. અને ત્યારે પેલો સિપાઈ કે જે પોતાના સંદેશની સાથે આ સંદેશને લઈ અને પહોંચે છે એ સેનાપતિની પાસે. ત્યારે સેનાપતિ હસતા હસતા કહે છે કે બોલ ભાઈ, લાગે છે કે તેઓ ડરી ગયા હશે અને આજીજી કરતા હશે એવું જ ને? ત્યારે આ સિપાઈ કહે છે કે સેનાપતિ, આ સંદેશ તો વાંચો, એમાં શું લખેલું છે? ત્યારે આ સિપાઈ સંદેશ વાંચે છે તો એમાં પણ સામે યુદ્ધના લલકારની જ વાતો છે. અને આ લલકારવાળી વાત સાંભળી અને આ સેનાપતિ કહે છે કે આ રજવાડાનું લશ્કર તો બહાર ગયેલું છે, તો પછી આ રાજાને કઈ વાત ઉપર ઘમંડ છે? એની પાસે માત્ર હજાર જેટલા સૈનિકો બચ્યા છે અને આ હજાર સૈનિકોની સાથે તે વહેલી સવારે તે મારી સામે યુદ્ધ કેવી રીતે કરી શકશે? અને તેની સેના પાછું ફરવામાં લગભગ બે ચાર દિવસ લાગી જશે, ત્યાં સુધીમાં તો આપણે આ આખું એ રાજ્ય જીતી લેશું, તો પછી તેઓ આપણને યુદ્ધનો લલકાર કેવી રીતે કરી શકે છે? ત્યારે બાજુમાં ઊભેલો સિપાહી કહે છે કે સેનાપતિ, આ બધું લખાવનાર ત્યાં કોઈ માણસ ન હતો અથવા તો મહારાજનો કોઈ રાજકુમાર ન હતો, પરંતુ એક નાનકડી દીકરી હતી અને આ દીકરીએ આ ચુનૌતી ભર્યો આ સંદેશ મોકલ્યો છે. ત્યારે આવા શબ્દો સાંભળીને સેનાપતિ કહેવા લાગ્યો કે કાંઈ વાંધો નહીં, આવતીકાલની વહેલી સવારે એ બધાને એમનો જવાબ મળી જશે. હવે તો ખાલી એમ જ થાય છે કે આ રાત ક્યારે વીતી જાય અને જેવી રાત પૂરી થાય એની સાથે વહેલી સવારે એમના ઉપર આક્રમણની શરૂઆત થશે અને જેમણે જેમણે પણ આપણને આવો ભયાનક સંદેશ મોકલ્યો છે ને એ બધાને ઉપાડી અને આપણા રાજ્યમાં લઈ જવામાં આવશે અને એમની ચામડી ઉખાડી નાખવામાં આવશે. અને આમ હવે આ બાજુ તો યુદ્ધ કરવા માટે આ દુશ્મન સેનાપતિ પૂરા જોશમાં છે અને આ બાજુ મહારાજ કે જે પોતાના હજાર એક સિપાહીઓ છે તેમને પોતાના હથિયારખાનામાં લઈ ગયા છે અને આજે હથિયારની તૈયારીઓ થઈ રહી છે, તલવારોને બહાર કાઢી છે અને આ બાજુ તલવારોને ભાલાઓને ધાર કાઢવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, આ બધું શું કરી રહ્યા છો અને તમે આ યુદ્ધની તૈયારીઓ કેમ કરી રહ્યા છો? ત્યારે મહારાજ કહે છે કે ગાંગી, તને ખબર નથી, આવતીકાલે દુશ્મન પોતાના મોરચા માંડીને બેઠો છે, તો યુદ્ધ કરવા માટે આપણે આ શસ્ત્રો તો તૈયાર કરવા પડશે ને. ત્યારે ગાંગી કહે છે કે તમારા આવા હથિયાર કાંઈ કામમાં નહીં આવે અને તમારું સાચું હથિયાર આ ગાંગી તમારી સાથે છે, તો તમે શું કામ ચિંતા કરો છો? તમારા આ એક પણ સિપાહીને લડવા નથી જવા દેવાની, લડવા હું ગાંગી એકલી જઈશ અને એ ભલે ને હજારોની સંખ્યામાં એ સૈન્ય રહ્યું, એ બધાની સામું પડકાર કરીને આ ગાંગી ઊભી રહેશે. અને હું ગાંગી મહારાજ તમને વચન આપું છું કે કદાચ તમારા રજવાડાના કોઈ એક પણ સિપાહીનો જો વાળ પણ વાંકો થવા દઉં ને તો મને ગાંગીને અહીંયાથી ધક્કા મારીને કાઢી મૂકજો. માટે હવે નિરાતે સૂઈ જાઓ, આવા નાના નાના યુદ્ધ માટે આપણે કાંઈ ડરવાનું ના હોય. આમ કહીને ગાંગી તો ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે મહારાજનો સેનાપતિ મહારાજની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યો કે મહારાજ, આ ગાંગી કઈ માટીની બનેલી છે અને તે આટલા મોટા યુદ્ધને તે સાવ આવી નાનકડી લડાઈનું રૂપ આપી રહી છે, તો એને કઈ વાતનો ઘમંડ છે અને એની પાસે એવી તો કેવી શક્તિઓ હશે કે તે આ યુદ્ધ એકલા હાથે જીતવાની વાત કરે છે? માટે મને લાગે છે કે આ દીકરી ગાંડી થઈ ગઈ છે, તમે એના ભરોસે રહેતા નહીં અને આપણે જે યુદ્ધની તૈયારીઓ કરવાની છે ને એ તૈયારીઓ કરી નાખજો, આપણે આ દીકરીના વિશ્વાસે નથી રહેવું. ત્યારે આ બાજુ એક હજાર જેટલા સિપાહીઓ યુદ્ધ માટે તૈયાર થયા છે અને વહેલું પરોઢિયું થયું અને મહારાજે પોતે બખ્તર પહેર્યા છે અને પછી તો યુદ્ધ માટે તેઓ હવે નીકળ્યા છે અને એમની પાછળ માત્ર ને માત્ર એક હજાર સિપાહીઓનું ટોળું છે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણે બધા તો આવી ગયા, પણ ગાંગી હજી સુધી કેમ નથી આવી? ત્યારે એક સિપાહી કહે છે કે મહારાજ, ગાંગી તો હજુ આરામથી સૂતેલી છે અને એ તો કહેતી હતી કે આપણે મોડા સુધી સૂઈ રહેવાની આદત છે, તો મને કોઈએ જગાડવી નહીં. ત્યારે સેનાપતિ હસવા લાગ્યો ને કહે છે કે મહારાજ, સારું થયું આપણે આ ગાંગી ઉપર ભરોસો નથી કર્યો, અને જો ભરોસો કર્યો હોત ને તો આજે ખબર પડી જાત કે આપણે કેટલા મૂરખ છીએ. ત્યારે મહારાજ કહે છે કે આમ પણ આપણી હાર તો નિશ્ચિત છે, કારણ કે સામે હજારોની સંખ્યામાં દુશ્મનોની સેના છે ને આ બાજુ આપણા એક હજાર સિપાહીઓ કેવી રીતે લડી શકશે? પરંતુ આપણે ક્ષત્રિય છીએ અને આપણે છેલ્લા શ્વાસ સુધી લડીને મરીશું, પણ કાયરતાપૂર્વક આપણે હાર નહીં સ્વીકારીએ. આમ કહીને એક હજાર સૈન્ય સાથે આ રાજા યુદ્ધે ચડે છે અને હવે સામસામું બંને ટુકડીઓ આવી ગઈ છે. આ બાજુ હજારોની સંખ્યામાં સેનાપતિ હસતા હસતા કહે છે કે મહારાજ, બસ આટલું જ સૈન્ય છે, હજુ પણ લાવવું હોય તો લાવી દો. ત્યારે મહારાજ કહે છે કે મારી પાસે આટલું જ સૈન્ય છે અને હું કદાચ મરી જઈશ ને તો પણ મને પરવા નથી, કારણ કે હું લડતા લડતા વીરગતિને પ્રાપ્ત થઈશ. અને પછી તો સામસામે યુદ્ધની તૈયારીઓ થઈ ગઈ, યુદ્ધના શંખ ફૂંકાણા અને પછી આ બાજુ હજારોની સંખ્યામાં એકી સાથે તીરોનો વરસાદ શરૂ થયો. ત્યારે આ બાજુ એક હજાર સિપાહીઓ ઉપર જ્યારે પચાસ હજાર તીર છૂટ્યા ને ત્યારે જ મહારાજ સમજી ગયા કે ક્ષણભર વારમાં જ આપણું સૈન્ય પૂરું થઈ જશે. પરંતુ બધા જ તીર હજુ તો એક એક સિપાહીઓની સામે આવ્યા છે, ત્યાં તો બધા જ તીર ત્યાં એક એક માણસની સામું ચોંટી જાય છે. આ બાજુ મહારાજના મોઢા ઉપર આવીને એક તીર ચોંટી ગયું છે. સેનાપતિની પાસે પણ ઘણા બધા તીર આવીને ચોંટી ગયા છે. ત્યારે બધા જ તીર આ રીતે હવામાં ચોંટી જવાથી મહારાજ અને આ બાજુ દુશ્મન પણ આશ્ચર્યમાં પડી જાય છે. ત્યારે બંનેના ટોળાના હોહરવી ગાંગી ત્યાંથી ચાલતી ચાલતી આવે છે અને આવીને કહેવા લાગી કે આ યુદ્ધનો મેન સેનાપતિ હું છું, યુદ્ધ મારી સાથે કરો, આ માણસો સાથે તમે શું યુદ્ધ કરો છો? અને આમ આટલું કહીને ગાંગીએ એક ચપટી વગાડી, ત્યાં તો આ હજારો તીર જાણે કોઈ પક્ષીની પાંખમાંથી જાણે પીંછું ખર્યું હોય એમ ત્યાં નીચે પડી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને બધા જ ચોંકી જાય છે. અને પછી ગાંગી ત્યાં શું ઇતિહાસ રચે છે તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.